નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. છોટા ઉદેપુરમાં એમએલએ ધારાસભ્ય ચૈતર વસાવાએ એકલવ્ય મોડેલ સ્કૂલની મુલાકાત લીધી હતી અને શિક્ષકોના ક્લાસ લીધા હતા. આ શાળા ગુજરાતી મીડિયમ છે અને શિક્ષકોને ગુજરાતી વાંચતા આવડતું નથી. તો શાળાના કિચન અને ભોજનાલયમાં ફાયર સેફ્ટીના અભાવના કારણે પણ જે રીતે પરિસ્થિતિ જોવા મળી ઉલ્લેખનીય છે કે શાળાના એકસો સોળ બાળકો બીમાર પડતા ચૈતર વસાવા તે બાબતે તેની ચકાસણી કરવા પહોંચ્યા હતા. જે બાબતે કેટલીક ખામીઓ સામે આવી. જે નોંધનીય છે કે કેન્દ્ર સરકારે તાજેતરમાં ઉચ્ચ પગાર ધોરણે કાયમી શિક્ષકોની ભરતી કરી છે.
ભરતી ભરતી થઈ કોણ છે બતાવો મને. ગવર્મેન્ટના તો કેટલા નવ ટીચર છે કે દસ? ટોટલ કિતને હુએ? બારા ટીચર છે. બારા ટીચરને ગુજરાતી આવડતું નથી, ઇવન વોર્ડનને ગુજરાતી આવડતું નથી. કોઈ ક્લાર્ક બી છે કે તમે એકલા જ છો બહારનો? ક્લાર્ક ક્લાર્કને ગુજરાતી આવડે છે ભાઈ? ગજબ કી યહાં શિક્ષણ.
ના, વચ્ચે નહીં ભાઈ.
પ્રિન્સિપાલ પ્રિન્સિપાલ
હવે આપણે દૂર ઉભા રહો ભાઈ.
હા હા થી મંગાય, હવારથી મંગાવ્યા કે કારથી મંગાવ્યા છે? હા, જગ વોટર, મિનરલ વોટર બંધ કરો હવે, આવા ગપ્પા નહીં માર્યા કરો. હા, આટલો બધો પર ડીશમાં આટલો બધો ખર્ચો સરકાર આપે છે તમને, નાસ્તાનો, પાણીનો. બીજી વાર જો થયું ને સરકાર કાર્યવાહી પછી કરે, પહેલા તો અમે જ આવું તમારા લીધે. આ તમને કહી દીધું. સીધી સીધી ઓર સિમ્પલ વાત એવી છે, નવ, દસ, અગિયાર, બાર અહીંયા ગુજરાતી મીડિયમ છે. તમારામાંથી ગુજરાતી વાંચતા કેટલા જણને આવડે છે એ મને, મેરી બાત સુનો, वो आप सब टीचर यहाँ ગુજરાતી આના चाहिए.
सर, उनके लिए आप भी नहीं सुन रहे ना सर हमारी बात।
One minute madam.
आइए सर.
સર, નહીં નહીં, ये તો ये આપ કાયમી છો ભાઈ? હા, તો સાઈડ પર રહો. જે લોકો કાયમી છે, ગવર્મેન્ટે તમને ભરતી કરી છે, આપ વન બાય વન આકે ये પાઠ પઢો ગુજરાતી લો લો.
सर, हम लोग सिक्स टू एट.
पहले पढ़ो, नहीं आता है तो नहीं आता बोल दो. ऐसा थोड़ी चलेगा भाई. नहीं नहीं नहीं, आप बंद करो, आपके पास कुछ नहीं, आपके सिवा कुछ है नहीं.
મારી સ્કૂલમાં આવીને અધિકારી કહેતો તો આ તમારું ઘરનું મેનુ છે. હવે આ અધિકારીનું ઘરનું મેનુ છે.